શ્રી ગણેશાય નમઃ. હેલો મિત્રો, હું તમારી સખી હીરુ આજે લઈને આવી છું દાન એટલે શું? દાન કેવા પ્રકારનું હોવું જોઈએ? દાન કોને આપવું જોઈએ? તમે જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. દાન એટલે શું? તો કે દાન આપતી વખતે ડાબો હાથ આપે અને જમણા હાથને ખબર પણ ન પડે એ રીતે દાન આપવું, અર્થાત દાન ગુપ્ત આપવું જોઈએ. દાન એટલે બીજા માટે પરોપકાર કરવાની વૃત્તિ. આપણે ભવિષ્યમાં સારો અવતાર મળે અથવા આવતા જન્મમાં આપણને સારી યોનિમાં જન્મ થાય કે આપણને મોક્ષની પ્રાપ્તિ માટે દાન આપીએ છીએ. પરમાત્માનું અમરત્વ પ્રાપ્ત થાય અને અંતિમ સમયે પરમાત્મામાં દેહનું વિલય થાય તે માટે દાન આપીએ છીએ. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપ આ ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. હા, તમે દાન કરો અને તમારા દાનની જાણ કરવાથી અન્ય લોકોને દાન કરવાની પ્રેરણા મળે એ વાત સારી છે, પરંતુ દરેક વસ્તુની એક મર્યાદા હોય. એક મર્યાદા પછી દરેક વસ્તુ ખરાબ કહેવાય. સંકલ્પ કરીને તુરંત કરેલું દાન એ મહાપુણ્ય સમાન છે. તે આપ્યા પછી જો મનમાં કંઈ કચવાટ લાગે કે કોઈની શરમથી આપવું પડે તો એવું દાન લેનાર કે આપનારને કોઈ પણ ફાયદો થતો નથી. દાન એટલે આપણી પાસે જે પણ છે એના દ્વારા અન્ય વ્યક્તિને સુખ, શાતા, સહાયતા, સગવડ આપવાનો આપણો નાનકડો પ્રયત્ન. દાન એટલે આપણા એ મિત્રો, એ બંધુ, ભગિનીઓ જે આપણી કક્ષા પર નથી એમને આપણી કક્ષા સુધી લઈ આવવા લંબાતો હાથ. પુરાણોમાં કહેવાયું એ રીતે સાચું દાન એટલે પોતાની ફરજ સમજીને કોઈ પણ જાતની અપેક્ષા રાખ્યા વિના કરવામાં આવતું દાન. તમારા દાનના બદલામાં સામેવાળી વ્યક્તિ તમારા માટે કંઈ પણ ન કરી શકે અને છતાં અપાતું દાન એ જ સાચું દાન. મિત્રો, દાનના અમુક પ્રકાર હોય છે. આપણા ધાર્મિક શાસ્ત્રોમાં દાનના દસ પ્રકાર બતાવવામાં આવ્યા છે.
સૌપ્રથમ ગાયનું દાન ઉત્તમ ગણાય છે. ગાય પવિત્ર છે, તેમાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ છે. ગાયનું દાન આપવાથી આપણે વેતરણી નદી પાર કરી જઈએ છીએ એવું શાસ્ત્રોમાં કહ્યું છે. ગાયો માટે શાસ્ત્રોમાં એમ કહ્યું છે કે ગાયો મારી આગળ રહો, ગાયો મારી બાજુમાં રહો, ગાયો મારા હૃદયમાં વસો, હું ગાયની વચ્ચે રહો. ગાયોના અંગોમાં ચૌદ ભુવનો રહ્યા છે. આ લોકમાં અને પરલોકમાં ગાય માતા આપણી સાથે રહે. અદિતિ દેવ માતા ગાય અને વેદ માતા પણ ગાય છે. વેદ માતા ગાય રૂપે રહેલી દેવી મારા પાપોને આપ હરી લો. જ્યારે કુટુંબમાં પુત્રરત્નની પ્રાપ્તિ થાય ત્યારે દાન અપાય છે. નંદ બાબાએ શ્રી કૃષ્ણનો જન્મ થયો ત્યારે કરોડો ગાયનું દાન કરેલું. નચિકેતાના પિતા ઉદાલક મુનિએ પણ સેકન્ડો સોનાની ગાયોનું દાન કરેલું. આમ ગોદાન ઉત્તમ ગણાય છે. આપણા પૌરાણિક શાસ્ત્રો અનુસાર મનુષ્યના મૃત્યુના બારમા દિવસે મૃતાત્મા વૈતરણી નદી પાર કરે માટે ચાંદીની કે પ્રત્યક્ષ ગાયનું દાન કરવામાં આવે છે. ગૌદાન આપવાથી સ્વર્ગની પ્રાપ્તિ થાય તેવી માન્યતા ગરુડ પુરાણમાં છે. લગ્ન પ્રસંગે દીકરીને સાથે ગૌદાન અપાય છે. ગૌદાનથી મનથી, બંધનથી કે કર્મથી કરેલા પાપો નાશ થાય છે. બીજા નંબરનું દાન ભૂમિદાન છે. પહેલાના સમયમાં રાજા, મહારાજાઓ, સમાજના શ્રેષ્ઠીઓ ભૂમિદાન આપતા હતા. ભૂમિદાનથી મનુષ્ય પોતાની આજીવિકા કમાઈ શકે અને તેનું જીવન ધન્ય થાય તેવી ભાવના હતી. શ્રીમદ ભાગવત કથા અનુસાર બલિરાજાએ વામન સ્વરૂપમાં રહેતા ભગવાન વિષ્ણુને ત્રણ ડગલામાં સમસ્ત ભૂમિનું દાન આપી દીધું હતું. દાનમાં ત્રીજા નંબરે તલનું દાન છે. તલનું દાન આપવાથી માણસને સમૃદ્ધિ મળે છે. ચોથા નંબરે સોનાનું દાન આવે છે. પહેલાના સમયમાં રાજા મહારાજાઓ અને ઋષિમુનિઓ સોનાનું દાન આપતા હતા. તેઓ વિદ્વાન બ્રાહ્મણોને સુવર્ણ દાન આપતા. પાંચમા દાનમાં ઘી ગણાય છે. ગાયનું શુદ્ધ ઘી દાનમાં આપવામાં આવે તો અશ્વમેઘ યજ્ઞ જેટલું ફળ મળે છે. મંદિરમાં દીવા માટે કે યજ્ઞમાં આહુતિ માટે ઘીનું દાન ઉત્તમ ગણાય છે.
છઠ્ઠા દાનમાં વસ્ત્રદાન કહેલ છે. નિર્ધન કે ગરીબ વ્યક્તિને વસ્ત્રદાન કરવાથી ઘણું જ પુણ્ય મળે છે. તેના અંતર આત્માના આશીષથી આપણું કલ્યાણ થાય છે. સાતમા દાનમાં અનાજનું દાન ગણાય છે. અન્નદાનમ મહાદાનમ એમ કહેવાય છે. અન્નદાનથી ભૂખ્યાજનોને જઠરાગ્નિ શાંત થશે, તેના અંતરના આશીર્વાદથી આપણું કલ્યાણ થાય છે, જેથી આપણી આર્થિક, સામાજિક અને આધ્યાત્મિક પ્રગતિ થાય છે. નવમા દાનમાં ચાંદીનું દાન આવે છે. જન્મ પ્રસંગે કે લગ્ન પ્રસંગે ચાંદીના દાન અપાય છે. શૈયા દાન વખતે ગૌદાનમાં ચાંદીનું દાન અપાય છે. દસમું દાન મીઠાનું દાન છે. આપણે મંદિરમાં કે બ્રાહ્મણને સીધું આપીએ ત્યારે તેમાં લવણ એટલે કે મીઠું ન હોય તો તે દાન અપૂર્ણ ગણાય છે. દાન આપતી વખતે ડાબો હાથ આપે અને જમણો ન જાણે તેવી રીતે દાન આપવું એ ગુપ્ત દાન આપ્યું કહેવાય છે. કોઈ પણ જગ્યાએ આપણા નામની તકતી લગાવવામાં આવે તો તે કીર્તદાન ગણાય છે. દાન શરમપૂર્વક, પ્રીતિપૂર્વક, સહાનુભૂતિપૂર્વક, લજ્જાપૂર્વક આપવું જોઈએ. અર્થાત દાન લેનાર વ્યક્તિ તેનો શો ઉપયોગ કરશે તે ધ્યાનમાં રાખ્યા વગર દાન આપવું જોઈએ. સતયુગથી લઈને કલયુગ સુધીમાં દાનના સ્વરૂપ, પ્રકાર તેમજ વ્યાખ્યાઓ બદલાતી રહી છે. દાનની સૌથી સીધી સમજ અને સૌથી સરળ એટલે ધન સંપત્તિનું, દ્રવ્યનું દાન. કોઈની પાસે ધન સંપત્તિ ન હોય પણ જ્ઞાન હોય તો એ જ્ઞાનનું દાન આપી શકે છે. કોઈ આર્થિક અને બૌદ્ધિક રીતે બંને રીતે નબળો માણસ હોય એ કદાચ શ્રમનું દાન પણ કરી શકે છે. સમય જતા નવા આવિષ્કારો, નવી શોધખોળ સાથે રક્તદાન, નેત્રદાન, અવયવદાન, ત્વચાદાન વગેરે થકી માનવીને કેટલાય નવા પ્રકારના દાન કરવાનો મોકો મળ્યો છે. મિત્રો, હવે આપણે જાણીએ કે દાન શા માટે કરવું જોઈએ? તો કે દાન હંમેશા સમાજ વ્યવસ્થાનું એક અવિભાજ્ય અંગ રહ્યું છે. દાનને ધર્મનો આધાર સ્તંભ કહેવામાં આવે છે. કોઈ ફરજ સમજીને કરે તો કોઈ ધર્મ સમજીને. મોટા ભાગના ધર્મગ્રંથોમાં, શાસ્ત્રોમાં આપણને સૌને એ જ સમજાવવામાં આવ્યું છે કે ધન, સંપત્તિ, દ્રવ્ય અને આવી આપી શકાય એવી દરેક વસ્તુના આપણે માત્ર ટ્રસ્ટી છીએ. જો સારી રીતે વાપરી શકો તો માલિક ગણાશો અને જો એમ જ મૂકી ગયા તો ચોકીદાર પણ ગણાશો નહીં.
મહાભારતમાં જ્યારે ગુરુ દ્રોણે એકલવ્ય પાસે ગુરુ દક્ષિણા માગી ત્યારે તેને પોતાના જમણા હાથનો અંગૂઠો દાનમાં આપેલો. તેથી શ્રેષ્ઠ દિવ્ય શિષ્ય તરીકેની છાપ તેના ગુરુમાં પડી. દાન આપવાની વાતમાં કર્ણ શ્રેષ્ઠ દાનવીર હતો. ભગવાન શ્રી કૃષ્ણે અર્જુનને શ્રેષ્ઠ ધનુર્ધર બનાવવા માટે તથા કર્ણને પરાજિત કરવા માટે ભગવાન ઇન્દ્રને કર્ણ પાસે દાન લેવા મોકલ્યા હતા. કર્ણ જગતમાં શ્રેષ્ઠ દાનવીર હતો. જ્યારે ઇન્દ્ર ભગવાન બટુક બ્રાહ્મણનું રૂપ લઈ કર્ણ પાસે આવ્યા ત્યારે કર્ણને તેમના દાનમાં આપવાની ઘણું વસ્તુ માગવા કહી, પરંતુ ઇન્દ્રદેવે ના પાડી. છેવટે ઇન્દ્રએ કર્ણના કવચ અને કુંડળ દાનમાં આપવા કહ્યું ત્યારે કર્ણે તરત જ તે દાનમાં આપ્યું. કર્ણ માનતો હતો કે પવનથી મજબૂત વૃક્ષ ઉખડી જાય છે, પ્રયત્નપૂર્વક મેળવેલી વિદ્યા ક્યારેય વિસરાઈ જાય છે, પણ અગ્નિમાં હોમેલું અને દાનમાં આપેલું તેમનું તેમ જ ટકી રહે છે. હતમ યયંગમ યતથૈવ તિષ્ઠત. આજના આધુનિક યુગમાં અંગદાન શ્રેષ્ઠ ગણાય છે. માણસના મૃત્યુ પછી તેના અંગોનું દાન કરવું જોઈએ, જેથી બીજાને નવું જીવન મળે. નેત્રનું દાન, હૃદયનું દાન તથા કિડનીનું દાન ઉત્તમ ગણાય છે. દાન આપનાર અને દાન લેનાર બંનેનું કલ્યાણ થાય છે. દાનમાં પરોપકારની ભાવના રહેલી છે. પરોપકાર માટે સૂર્યપ્રકાશ આપે છે, પરોપકાર માટે નદીઓ વહે છે, પરોપકાર માટે વાદળો પાણી આપે છે, પરોપકાર માટે વૃક્ષો ફળ આપે છે. માટે હંમેશા પરોપકાર કરવો જોઈએ. મિત્રો, દાન આપવાના ફાયદા શું છે તે હું તમને જણાવવા જઈ રહી છું. દાન એટલે ઈશ્વરનું ઋણ ચૂકવવાની તક. દાન એટલે પોતાના ભાંડુઓ, પોતાના સમાજ, પોતાના દેશ અને સમગ્ર વિશ્વ પાસેથી જે પણ મેળવ્યું છે એ સચવાયું દોઢું કે બમણું કર પાછું આપવાની ભાવના. સમગ્ર વિશ્વમાં ફેલાયેલી અસમાનતાને સમતલ કરવાની એક તક એટલે દાન. પછી અસમાનતા ધનની હોય, જ્ઞાનની હોય, સારવારની હોય કે અન્ય કોઈ પણ, ઈશ્વરની રચેલી આ દુનિયાને થોડીક વધુ સુંદર બનાવવાનો મોકો એટલે દાન. દાન તમને માનસિક સમૃદ્ધિ આપે છે. કેટલાક રિસર્ચ રિપોર્ટમાં એવું સાબિત થયું છે કે કંઈક આપવાનો આનંદ અદ્ભુત છે.
અવિસ્મરણીય, અદ્વિતીય હોય છે. તમારા બાકી દુઃખો, તકલીફો કદાચ ઓછા ન થઈ શકે, પણ આપવાનો જે અહોભાવ મનમાં જાગે એ માણસની કેટલી વિષમતાઓને ગૌણ કરી નાખે છે. વળી એવું પણ કહેવામાં આવે છે કે જે કૂવામાંથી લોકો પાણી પીતા હોય એ કૂવો કદી સુકાતો નથી. બસ એવું જ દાન વિશે પણ કહેવામાં આવે છે કે જે વ્યક્તિ પોતાની પાસે રહેલા સાધન સંપત્તિ અન્ય માટે ખર્ચે જાણે ઈશ્વર પણ એના ધનના ભંડારને અક્ષય પાત્રની જેમ કદી ખાલી નથી થવા દેતા. મિત્રો, દાનથી થતા અમુક નુકસાનો પણ છે. હવે એ આપણે જાણી લઈએ. દાનનો એક ગેરફાયદો એટલે દાન લેનારની બગડતી મનોવૃત્તિ. લાંબા ગાળે જો કોઈ વ્યક્તિ માત્ર દાન પર અવલંબિત રહે અને શક્તિમાન હોવા છતાં પ્રયાસ કરવાના બંધ કરી દે તો એક મોટો ગેરફાયદો. દાન લેનાર જરૂરિયાતમંદ હોય ત્યાં સુધી ઠીક છે, પણ એ પોતાની ખુમારી ભૂલી, કામધંધો, મહેનત ભૂલી માત્ર માંગનાર ન બની જાય એ એક મોટી સમસ્યા છે. જમણા હાથથી આપો તો ડાબા હાથને પણ જાણ ન થવી જોઈએ એવી યુગોથી ચાલ્યો આવતો સુવર્ણ સંદેશ આજે ભૂલાતો જઈ રહ્યો છે. નેકી કરી કર ઓર દરિયા મેં ડાલ ને બદલે આજની પેઢી કુછ ભી કર સોશિયલ મીડિયા પે ડાલમાં માને છે. નામ તકતીઓ અને વાહવાહીની ઘેલછામાં ક્યારેક દાનનો શુદ્ધ ભાવ કચડાઈ જતો હોય છે. હા, તમે દાન કરો અને તમારા દાનની જાણ કરવાથી અન્યોને દાન કરવાની પ્રેરણા મળે એ વાત સારી છે, પણ દરેક વસ્તુની એક મર્યાદા હોય છે. એક મર્યાદા પછી દરેક વસ્તુ ખરાબ કહેવાય છે. દાન વિશે જરૂરી કેટલાક મુદ્દાઓ છે મિત્રો. તમારી છેલ્લી ઘડીમાં તમે જે બેંક બેલેન્સ મૂકી જાઓ છો એ બેંક બેલેન્સ એ ઓવરટાઈમ છે જે તમારે કરવાની જરૂર હતી, અને એટલે જ તમારી મહેનત તમે વેડફેલો ઓવરટાઈમ ગણાય એ પહેલાં એ ધનનો સત્કર્મમાં ખર્ચી જાણો. બે નંબરે આવે છે કે દાન આપતી વખતે ક્યારેય પણ લેનારની આંખમાં ન જુઓ. લેનાર લઈ રહ્યો છે એ એની મજબૂરી છે. લેનારની ખુમારી સ્વમાનને જરા પણ ઠેસ ન પહોંચે એનું ધ્યાન રાખો. તેમજ દાન આપતી વેળા ગર્વ પણ ન લો. તમે જે સંપત્તિના ટ્રસ્ટી માત્ર છો તેને વહેંચવામાં ગર્વ શું લેવાનું? દાનના દર્શન હોય, પ્રદર્શન નહીં.
એકવાર મોટું દાન આપી પછી હાથ ખંખેરી નાખવાને બદલે નાના નાના દાન નિયમિતપણે કરતા રહો. શક્ય હોય તો દર મહિનાની આવકના ચોક્કસ ટકાવારી દાન ખાતે જ વાપરવા એવો નિયમ લઈ લો. વળી એક જ સંસ્થામાં મસમોટી રકમ લખવાના બદલે થોડી નાની નાની રકમ વિવિધ સંસ્થાઓમાં લખાવો તો કદાચ તમારી સદભાવના વધુને વધુ લોકો સુધી પહોંચી શકે. કોઈ સંસ્થા કે ટ્રસ્ટમાં રકમ નોંધાવતા પહેલા તમારા ભાઈ, ભગીની, સગાવાલા, પડોશી જો કોઈ ખેંચમાં હોય તો એમના સ્વમાનને ઠેંચ પહોંચાડ્યા વગર એમની મદદ થઈ શકે તો કરો. દાન એવી જગ્યાએ આપો જ્યાં તે ધનનો સંગ્રહ ન થતો હોય. તમારા આપેલા દાનનો જો સદુપયોગ ન થાય તો એ દાન પણ એક જાતનો દુરુપયોગ છે. વળી જે સંસ્થાઓના જાહેરાતોના વહીવટી ખર્ચ વધુ પડતા હોય ત્યાં પણ સમજી વિચારીને દાન આપો. સદીઓમાં નથી આવી એવી આ મહામારી, આ લોકડાઉને આપણને ઘણા પાઠ ભણાવ્યા છે. એમાંનો એક પાઠ એટલે આવા કપરા સમયમાં શું કામ આવ્યું છે? માનવતાના મંદિરો એટલે જે પણ દાન આપવાના હોય, કરવાના હોય, એના અમુક ટકાવારી school, college, hospital, medical centre, testing lab, health centre, quarantine centre, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમ, આરોગ્ય સંકુલમાં ચોક્કસ નોંધાવો. જ્યારે તમારું પોતાનું લોહી પણ પીપીઈ કીટ કરીને પણ તમને પાણીનો એક પ્યાલો નથી આપી શક્યો, ત્યારે આ માનવતાના મંદિરો જ સૌની વહારે આવ્યા છે. એટલે આજ સુધી ભલે તમારા દાનના લિસ્ટમાં આ બધા માનવ મંદિરો ન હતા, પણ હવે એ તરફ પણ થોડુંક ધ્યાન આપવું જરૂરી બન્યું છે. ખરી રીતે તો તમે જેવી દાન કરવાની ઈચ્છા કરી તે જ વખતે તુરંત દાન આપી દેવું જોઈએ, કેમ કે એ ધન પરથી નૈતિક દ્રષ્ટિ એ તમારો અધિકાર ઉડી જાય છે. સંકલ્પ કરીને તુરંત જ કરેલું દાન એ મહાપુણ્ય સમાન છે. તે આપ્યા પછી જો મનમાં કંઈ કચવાટ લાગે કે કોઈને શરમથી આપવું પડે તો એવું દાન લેનાર કે આપનારને કોઈ ફાયદો થતો નથી. આનંદ અને ઉત્સાહ વગર આપેલી ચીજનો કોઈ અર્થ સરતો નથી. પ્રેમ અને ઉમળકાથી આપેલી ચીજ વસ્તુઓ અન્ય વ્યક્તિઓના જીવનમાં પ્રકાશ પાથરી દેતી હોય છે. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને આ વિડીયોને સંપૂર્ણપણે જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.